ચોટીલામાં સુરેન્દ્રનગર લોકસભા સીટનું મતદાન શાંતિપૂર્વક માહોલમાં 51%થી વધુ થયું હતું. સુરેન્દ્રનગર લોકસભા સીટમાં ઓછું મતદાન થયું હોય ત્યારે બંને પક્ષો દ્વારા જીતના દાવા કરવામાં આવ્યા. હાલમાં ગુજરાતમાં યોજાયેલ લોકસભાની ચૂંટણીમાં સુરેન્દ્રનગર લોકસભાની સીટનું મતદાન ગઈકાલે યોજાયું હતું, જેમાં કુલ 52.21% મતદાન થયું હતું. જ્યારે ચોટીલામાં કોંગ્રેસના ઉમેદવાર ઋતિકભાઈ મકવાણા અને જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણના હોમ ટાઉનમાં 51.26% જ મતદાન થયું હતું. મતદાન મથક ઉપર ક્યાંય પણ લાંબી કતારો જોવા મળી ન હતી. ખૂબ જ ગરમી અને ક્ષત્રિય સમાજની નારાજગી પણ ઓછા મતદાન પાછળ કારણભૂત હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું હતું. મતદાન પૂરું થતાની સાથે લોકોની નજર 4 તારીખે આવનાર પરિણામ પર મંડાયેલી રહેશે. અહેવાલ જગદીશસિંહ ઝાલા.
આજે સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તાર માટે મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે આપના માધ્યમથી સુરેન્દ્રનગર લોકસભા અને દેશના તમામ મતદારોને વિનંતી કરું છું કે જે પ્રકારે હીટવેવની આગાહી છે, એની અસર અત્યારથી દેખાઈ રહી છે, ત્યારે બપોર પહેલાં શક્ય હોય એટલું વધુમાં વધુ મતદાન થાય એ પ્રમાણે આપ સૌ વહેલાસર ઘેરથી નીકળો અને મતદાન કરો એવી આપ સૌને વિનંતી કરું.